વડોદરા શહેરમાં ગેરકાયદે ઉભા કરાયેલા દબાણોને બાજુ પર મૂકી પાલિકાની વોર્ડ નંબર ચાર અને દબાણ શાખાની ટીમે ખોડીયારનગર વુડાના મકાનોમાં મંદિરના સ્ટ્રક્ચરને તોડી પાડતા લોકો રોષે ભરાયા હતા. સ્થાનિકોએ દબાણ શાખાની ટીમનો વિરોધ કરી પાલિકામાં ધરણાની ચીમકી ઉચ્ચારી હતી. દબાણ શાખાની કામગીરી સામે સ્થાનિક લોકોમાં રોષ સાથે ધરણા પણ યોજાશે. વડોદરા શહેરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલા સફેદ આવાસના સંકુલમાં સ્થાનિક લોકોએ મંદિરના ચાર સ્ટ્રક્ચર બનાવવાની કામગીરી શરૂ કરી હતી. વોર્ડ નંબર ચારની કચેરીના અધિકારીઓ અને દબાણ શાખાની ટીમે સ્થળ પર પહોંચી ઊભા કરાયેલા મંદિરના સ્ટ્રક્ચરને તોડવાની કામગીરી શરૂ કરી હતી. સ્થાનિક લોકોએ વુડાના આવાસોમાંથી નાણાં ઉઘરાવી મંદિર બનાવી રહ્યા હતા. જો કે દબાણ શાખા પહોંચતા સ્થાનિકોએ તેનો વિરોધ પણ કર્યો હતો. વિરોધ વચ્ચે દબાણ શાખાએ ગણતરીના જ મિનિટોમાં એક મોટા અને ત્રણ નાના સ્ટ્રક્ચર જમીનદોસ્ત કર્યા હતા. મંદિરનું નિર્માણ કરાવી રહેલા રતનબેન ઓડે જણાવ્યું હતું કે પૂર આવવાથી અગાઉ બનેલી ડેરીઓ બેસી ગઈ હતી, જેથી મંદિર બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી.
આ ખોડિયારનગર વ્હાઈટ ઉડા છે અને અમે એ ઉડા ચુમ્માલીસ પાંચ છ વર્ષથી અહીંયા આગળ રહીએ છીએ. અમે એક એક રૂપિયો ભેગો કરી અને બધાના ઘરે ઘરે જઈ અને માફી માંગી માંગીને પૈસા ભેગા કર્યા. દિન રાત તાપ તડકામાં ઊભા રહી અને અમે ઘર બનાવડાવ્યું ભૂખે ને તરસે, અને આજે મંદિરો તોડી નાખ્યા. જોગણી માનું આટલું નાનું મંદિર એમને શું નડતું હતું? અને આટલું આટલું પાણી ભરાઈ જતું હતું, પાણી ભરાઈ જાય ત્યારે અમે સરકાર જોવા નહીં આવતી, ખાવા પીવાનું કશું અમને આવતી નહીં. આજે અમે જવાન જવાન છોકરીઓ છે, જવાન જવાન વહુઓ છે, તો બધી દર્શન કરવા મંદિરે જાય કે પૂજા પાઠ કરવા માટે? એ પૂજા પાઠ કરવા છોકરીઓ વહુઓ જાય કઈ નહીં, તો અમારે અમારા ઘર સ્થળ એક મંદિરે જોઈએ કે ના જોઈએ?
હા, બધા હવે આ બધા જે દર્શન કરવા એ જાય કઈ કાયદેસર એમને ઉડાના મકાન બનાવે તો એક મંદિર બનાવવું જ જોઈએ. તો આ પબ્લિક ના બનાવે ને તો મંદિર, અને બધી સાઈડ પર જ મંદિર છે, બરાબર? કાયદેસર આ કૂતરાના બચ્ચા અંદર વહેલી ને કૂતરી એ પણ મરી ગયા, એમને જાય લાગશે. આ હમણાં આઠ સાત આઠ મહિના થયા બન્યું, અને પેલું તો હજુ તો પેલું ખાલી બનવાની તૈયારી છે. એ તો ત્યાં મંદિર હતું, પછી એ મંદિરે પાણી આવ્યું ને તે મંદિર બેસી ગયું, એટલે આ લોકોને બધા ખર્ચો કરી અને બધાએ અને મંદિર ઊંચું કર્યું. હજુ મંદિર આટલું જ કર્યું છે, એ મોટું પણ નથી કર્યું. એની પેલા એવું કે છે, હા, એ લોકો એવું કે છે કે અમને કમ્પ્લેન આવી, તો તમને કમ્પ્લેન જેને આપી એ વ્યક્તિનું લખાણ તો બતાવો કે આ વ્યક્તિ અમને કમ્પ્લેન આપી છે કે ભાઈ એટલે અમે તોડવા આવ્યા છે. તો અમે કહીએ કે ના, સાચી વાત, ડાયરેક્ટ કમ્પ્લેન આલી એવું કહી દીધું.